ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ આઠ ગુજરાતી વિષયનો પાઠ નંબર સાત દેશભક્ત શેઠ જગડુશા, જે સ્વાધ્યાય પોથી ભાગ ત્રણમાં આપેલ છે, તેનું આપણે સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને વિડીયોને શેર કરી દેજો. તો ચાલો આપણે શરૂ કરીએ. થોડો દેખાવમાં થોડુંક ઝાંખું છે પણ ચલાવી લેજો મિત્રો. પ્રશ્ન એક, નીચેલા આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો પ્રજાવત્સલ અને દેશભક્ત એટલે શું? તો પ્રજા પર હેત રાખનાર અને દેશભક્ત એટલે દેશ પ્રત્યે સારી ભાવના રાખનાર. પ્રશ્ન નંબર બે, કોરોના મહામારીના સમયમાં તમે અન્યને કેવી રીતે મદદ કરી કેવી કેવી મદદ કરી શકો? તો જેમને આવકનું સાધન ના હોય તેમના જરૂરી ઘર ખર્ચાનું રાશન આપવું, બીમાર માટે દવાઓ આપવી. ત્રીજો પ્રશ્ન જોઈએ, ચોમાસામાં વરસાદ જ ન પડે તો આપણે શી શી મુશ્કેલીઓ પડે? તો પીવાના પાણીની ગંભીર સમસ્યા થાય, ખેતી માટે સિંચાઈનું પાણી ન મળે. આગળ જોઈએ આપણે હવે પ્રશ્ન નંબર ચાર, તમે બચત કરેલા પૈસા કે સલોસલ ભરાયેલા વપરાના પૈસા ક્યાં ક્યાં વાપરશો? ગલ્લાના પૈસા તો મારા પરિવારની ઉપયોગી વસ્તુ લેવા વાપરીશ, મારી શૈક્ષણિક જરૂરિયાતો વસ્તુ લઈશ. તમે આ રીતના અથવા બીજી કોઈ રીતે પણ જો વાપરતા હોય તો તમે લખી શકો છો. આગળ જોઈએ હવે આપણે, ભારત દેશ માટે તમે શું કરી શકો? તો દેશના રાષ્ટ્રીય પ્રતીકોનું સન્માન કરીશ, જાહેર મિલકતોની જાળવણી કરીશ. જો તમે આટલું કરો તો પણ તમે ભારત દેશ માટે ખૂબ બધું કર્યું કહેવાય. આ પ્રશ્ન નંબર બે જોઈએ કે તમારા શિક્ષક કે વડીલ પાસેથી કુદરતી આપત્તિ વિશે જાણી તેના વિશે વિસ્તાર વિસ્તારથી લખો. તો તમે તમારા ઘરે કોઈ વડીલ હોય તો શિક્ષકોને પૂછી પણ લખી શકો છો. ભૂકંપ, વાવાઝોડું, સુનામી વગેરે કુદરતી આપત્તિઓ કહેવાય. આવી આપત્તિ સમયે જાનમાલને ભારે નુકસાન થાય છે, ગરીબ લોકોને ખાવાની તકલીફ પડે છે, લોકોને દવાઓ પણ મળી શકતી નથી. આપણે ઉન્નતિ એમની મદદ કરવી પડે, એટલે કે બનતી આપણે મદદ કરવી જોઈએ. આગળ જોઈએ આપણે હવે, તમારા વિસ્તારમાં નીચેની પરિસ્થિતિ ઊભી થાય તમે તમે શું કરશો? તો નદીમાં ભયાનક પૂર આવ્યું છે, તો નદીમાં પૂર આવે ત્યારે ઢોર ઢાંખરને ખીલેથી છોડી નાખીશ. ખાદ્ય ખોરાકની વસ્તુઓ ઊંચાઈવાળા વિસ્તારમાં લઈ જઈશ. પ્રશ્ન નંબર ચાર, નીચેના એક શીર્ષક પરથી દસ બાર વાક્ય લખો. તો હું પણ એક દેશભક્ત, તો આપણે એના વિશે લખવાનું છે. તો હું ભારતનો સાચો સારો નાગરિક બનવા તમામ પ્રયત્નો કરીશ. દેશના ગરીબ લોકોની સદાય મદદ કરીશ. આપણા દેશના સાંસ્કૃતિક વારસાને જાળવીશ. દેશનું ગૌરવ વધે તેવા પ્રયત્નો કરતો રહીશ. આગળ જોઈએ કે રક્ષાબંધન પર્વ પહેલાં નીલમ અને જિજ્ઞા બંને જાતે રાખડીઓ બનાવીને તેમના વર્ગના વિદ્યાર્થીઓને ભેટ આપવાનું નક્કી કરે છે. આ બંને વચ્ચે થયેલી વાતોના રસપ્રદ સંવાદ લખો. તો નીલમ, જિજ્ઞા, રક્ષાબંધન નજીક છે એ તો તું જાણે જ છે ને? જિજ્ઞા, જાણું કેમ નહીં, આવતા અઠવાડિયે જ છે. ત્યારબાદ નીલમ, આપણે કંઈક નવું કરીએ? જિજ્ઞા, બધા વિદ્યાર્થીઓને રાખડીઓ ભેટમાં આપીએ. નીલમ, આપણે રમણભાઈ પાસેથી રાખડીઓ ખરીદીશું? જિજ્ઞા, ના, આપણે જાતે રાખડીઓ બનાવીશું. ચલો આગળ જોઈએ આપણે હવે. તો અહીંયા જે આપેલા છે શબ્દ સમૂહ માટે વપરાતો એક શબ્દ કોઠામાંથી શોધીને તમારે નહીં લખવાનો. ધારો કે સરસામાન કે અનાજ રાખવાની જગ્યા, તો કે વખાર હોય, વેઢો હોય, શાહ હોય, ખૂટે નહીં તેવું અખૂટ. તો તમે આ રીતના તમે જોઈ શકો છો, આ રીતના તમે જોઈ શકો છો. તો એ રીતના બધા ખાનામાં આ રીતના પૂરેલ છે, તમે શોધીને તમારી જાતે લખી શકો છો અને જો કોઈ ભૂલ પડે અથવા મદદની જરૂર હોય તો આનો ઉપયોગ કરી શકો છો. આગળ જોઈએ આપણે હવે. આપેલ વર્તુળમાંથી સાચો શબ્દ પસંદ કરી નીચે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કયા કયા શબ્દો આપેલા છે? તો ગાડી, રંગ, ગાડી, જંગ, પાણી, રગ, બસ, જગ અને પાણી. આગળ જોઈએ આપણે. પાટા પર રેલ ખાલી જગ્યા ચાલી જાય છે, તો ગાડી ચાલી જાય છે. પાટા પર રેલગાડી ચાલી જાય છે. કોઈની દુખતી ખાલી જગ્યા દબાવી નહીં. કોઈની દુખતી રગ દબાવી નહીં. કોરોના સામેનો ખાલી જગ્યા આપણે ચોક્કસ જીતીશું. તો કોરોના સામેનો જંગ આપણે ચોક્કસ જીતીશું. સિકંદર ખાલી જગ્યા જીતવા નીકળ્યો હતો, તો સિકંદર જગ જીતવા નીકળ્યો હતો. કૃષ્ણના ખાલી જગ્યામાં ચક્ર હતું, તો કૃષ્ણના પાણીમાં ચક્ર હતું, પાણીમાં. વાહ, ચિત્રમાં કેવા સરસ મજાના ખાલી જગ્યા પૂરી હશે. ખાલી જગ્યા પૂરી હોય તો શું હોય? વાહ, ચિત્રમાં કેવા સરસ મજાના રંગ પૂર્યા છે. હવે નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉપમા અથવા રૂપક અલંકારનું વાક્ય બનાવીને લખો અને ખાનામાં તેનો પ્રકાર લખો. ધારો કે ઉદાહરણ તરીકે પ્રજા, તો વિસળદેવની પ્રજા મારવે જેવા ભોળી હતી, પારેવા જેવી ભોળી હતી, તો ઉપમા અલંકાર. હવે જોઈએ રાજા, તો વાક્ય, તો રાજા આજે સાધુ જેવા લાગતા હતા, તો ઉપમા. સિંહાસન, તો રાજ્યનું સિંહાસન, તો કાનો ભાત, તો રૂપક. વરસાદ, ઉનાળામાં વરસાદ અમૃત જેવો લાગે, તો ઉપમા.
ગુજરાત, તો ગુજરાત તો ભારત માતાનું કમળ છે, તો રૂપક. રોટલો, ભૂખમાં રોટલી મીઠાઈ જેવી લાગે છે, તો ઉપમા. બંધ બેસતા જોડકા જોડો. તો પહેલો પ્રશ્ન આવશે, હું વહેલો ન ઊઠ્યો હોત તો તો હું ગાડી ચૂકી ગયો હોત. મેં ઉચ્ચ અભ્યાસ કર્યો તો તેથી હું મોટો અધિકાર બન્યો. મેં પ્રયત્ન તો કર્યો તો પણ હું સફળ ન થયો. તે પૂરમાં બચી ગયો કેમ કે તેને તરતા આવડતું ન હતું. જગડુશાને અનાજ ન આપ્યું હોત તો પાટણની પ્રજા ભૂખે મરોત. તો હા તો મિત્રો, આપણે જગડુશા પાઠનું સંપૂર્ણ સોલ્યુશન. તો અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.